નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નાની રાસલી ગામે આવેલી આદર્શ નિવાસી કુમાર શાળામાં બાળકોને સુવા માટેના પલંગ તૂટેલી હાલતમાં છે, જ્યારે ગાદલા ફાટી ગયેલ હોવાના જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખે આક્ષેપ કર્યા છે.
છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના નાની રાસલી ગામે આવેલી આદર્શ નિવાસી કુમાર છાત્રાલયમાં, જ્યાં આદિવાસી આદિજાતિ વિભાગ દ્વારા સંચાલિત આશ્રમ શાળા આવેલી છે, જેમાં રહેવા જમવા માટે આદિવાસી બાળકો માટે સુવિધાઓ આપવા આપવાની થતી હોય છે. પરંતુ અમે ટૂંક સમય પહેલાં જ્યારે પૂર્વ વિરોધ પક્ષના નેતા ગુજરાત વિધાનસભા સુખરામભાઈ રાઠવા સાહેબ સાથે અમારી ટીમ દ્વારા તપાસ કરી, ત્યારે પણ જે બાળકોને રહેવાની જમવાની વ્યવસ્થા હતી એ એકદમ કથળેલી હાલતમાં હતી. એના પછી પણ ધ્યાન દોરતા આજે લગભગ એ વાતને પણ બે ત્રણ મહિના થયો થયા હોવા છતાં ત્યાંના જે તમે ગાદલા જુઓ એ બિલકુલ ફાટેલી હાલતમાં છે. ત્યાંના જે બાળકોને સુવા માટેના પલંગ હોય એ પણ તૂટેલી હાલતમાં છે. ત્રણ ત્રણ વર્ષથી ના તો નવા ગાદલા આપ્યા, નહીં ના નવા પલંગની વ્યવસ્થા કરી. સાથે સાથે બાળકોને જમવાની પણ એવી જે વ્યવસ્થા કરવાની હોય તેમાં પણ સદંતર અહીંનું જે વહીવટી તંત્ર છે એ નકામું ગયું છે. અત્યારે પણ ત્યાંના આદિજાતિ અઢીસો જેટલા બાળકો જ્યાં રહે છે એમને ખરેખર શિયાળાનો સમય આવી રહ્યો છે અને રહેવા માટે, સુવા માટે, પાથરવા માટે જે રજાઈ, ઓશીકું કે પછી ગાદલા જોઈએ એ નવા જરૂરિયાત હોય, પરંતુ ત્રણ ત્રણ વર્ષથી આ ગાદલા, રજાઈ નવી આપેલ નથી અને બાળકોની મુશ્કેલીઓ પોતે જણાવી રહ્યા છે, જે મુલાકાત દરમિયાન જણાઈ આવે છે. સાથે સાથે એમને જે શિફ્ટ કર્યા છે ત્યાં રહેવાની પણ એટલી બધી તકલીફ પડે છે અને જે જર્જરિત હાલતમાં બાંધકામ કરવાના એના લીધે આ બાળકોને બીજે જ્યાં એ લોકો ભણે છે ત્યાં જ સુવાનું પણ છે એવી વ્યવસ્થા કરી છે અને ત્યાં પણ બાળકોને ખૂબ જ અગવડ પડી રહી છે. જે બાબતે અમે જિલ્લા વહીવટી તંત્ર અને આદિજાતિ વિભાગને કહેવા માંગીએ છીએ કે ટૂંક સમયમાં આ બાબતે તાત્કાલિક પગલાં લઈને આજે જરૂરિયાત, જીવન જરૂરિયાતની અને રહેવા જમવાની જે વ્યવસ્થા, ઓઢવા પાથરવાની જે વ્યવસ્થા આદિજાતિ વિદ્યાર્થીઓ માટે કરવી જોઈએ એ તાત્કાલિક કરવામાં આવે. આદિજાતિની કરોડો રૂપિયાની ગ્રાન્ટો આ વિસ્તારમાં ફળવાય છે, તો એ બધી ગ્રાન્ટો ક્યાં વપરાય છે એ પણ એક સવાલ ઊભો થાય છે, કારણ કે વિદ્યાર્થીઓનો જ્યાં ભાવિ અંધકારમય બનતું હોય, એમને રહેવા માટે પણ તકલીફ પડતી હોય, તો આ જિલ્લાના વહીવટી તંત્ર અને આદિજાતિ વિભાગે સત્વરે આ બાબતે તાત્કાલિક પગલાં ભરે એવી અમારી માંગણી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.